રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી અંતર્ગત પાટણ શહેરના પંદર જેટલા જુદા જુદા વિસ્તારોમાં હિન્દુ સંમેલનના આયોજન કરવામાં આવ્યા છે. જે અંતર્ગત શહેરના ટેલિફોન એક્સચેન્જથી ગાયત્રી મંદિર અને લીલીવાડી વિસ્તારના કેશવ વસ્તીના રહીશોમાં પણ સમરસતાનો ભાવ પ્રગટ થાય તેવા શુભ સંકલ્પ સાથે તારીખ ચૌદમી ફેબ્રુઆરીને શનિવારે સાંજે ચાર કલાકે શહેરના વિલાજ પાર્ટી પ્લોટ ખાતે હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક અને ધર્મનગરી એવી પાટણ નગરી, જે એક સમયની ગુજરાતની રાજધાની હતી, તેવા વૈભવશાળી પાટણ નગરમાં આયોજિત આ હિન્દુ મહાસંમેલનમાં આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ અને તેનો પુત્રરૂપ હિન્દુ સમાજ એક વિરાટ રાષ્ટ્રમાં રૂપમાં એક થઈ પોતાની અસ્મિતાની ઓળખ પુનઃ પ્રાપ્ત કરે અને સમાજમાં સમરસતા સ્થાપિત થાય તથા પ્રત્યેક હિન્દુ ભાઈ બહેનો ભાઈચારાની ભાવના કેળવી દેશ પ્રત્યે પોતાની ફરજો બજાવે તે હેતુથી કેશવ વસ્તીના હિન્દુ મહાસંમેલનના સંતો, મહંતો અને શ્રેષ્ઠી ઉપસ્થિત રહ્યા હતા. આ કેશવ વસ્તી હિન્દુ સંમેલનમાં સંત શ્રી વસંતગીરી ગીરી ગુરુ તેમજ કલ્યાણગીરી મહારાજની શ્રી વિજય હનુમાન આશ્રમ તેમજ આ સંમેલનમાં સંયોજક યશપાલ સ્વામી, ડોક્ટર જય ધ્રુવ, પ્રોફેસર નવીનભાઈ પ્રજાપતિ તથા ઊંઝાથી લેખિકા શ્રીમતી વિમળાબહેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વક્તાઓએ પોતાના વક્તવ્યમાં ધર્મ, દેશ પ્રત્યેની ભાવના તેમજ આપણી નૈતિક ફરજો તથા સર્વ હિન્દુ સમાજ સમરસતાપૂર્વક હળીમળીને રહે અને સ્વદેશી ચીજવસ્તુઓ જ ઘરમાં ઉપયોગ કરે તથા વિધર્મીઓની જાળમાં ક્યાંય બહેન દીકરીઓ ફસાઈ ન જાય તે બાબતે ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ અને અમીબહેન મોદી દ્વારા સંવાદ રજૂ કરાયો હતો. તેમજ દીકરીઓ દ્વારા તલવારબાજીની સુંદર કૃતિ પણ રજૂ કરવામાં આવી હતી. સાથે સાથે જીજાબાઈ દ્વારા સુંદર અને અસરકારક શિવાજીને શીખ આપતું વક્તવ્ય એક દીકરી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું અને એક દીકરા દ્વારા શિવાજી મહારાજનું સુંદર વક્તવ્ય ધારદાર શબ્દોમાં રજૂ કરવામાં આવ્યું હતું. આ હિન્દુ સંમેલનમાં ખૂબ જ સુંદર વક્તવ્ય જે દેશભક્ત બનવા અને નૈતિક ફરજ બાબતે એ તેમજ આરએસએસ શું છે, તેની કામગીરી શું છે તે બાબતે જણાવવામાં આવ્યું હતું. નરમાંથી નારાયણ બનવાની કુશળતા આરએસએસ શીખવે છે તે બાબતે સમજ આપવામાં આવી હતી અને દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સંમેલનમાં સમાપન બાદ ઉપસ્થિત સૌએ સમરસતાના ભાવ સાથે સમૂહમાં સાત્વિક ભોજન ગ્રહણ કર્યું હતું. કેશવ વસ્તી દ્વારા આયોજિત આ હિન્દુ મહાસંમેલનને સફળ બનાવવા સંમેલન સમિતિના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.